નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી સ્વર્ષી પટેલની અધ્યક્ષતામાં સંકલન સંકલનની મીટિંગ મળી હતી જેમાં એસઆઈઆર મુદ્દે અને અન્ય મુદ્દા ઉપર આપ ધારાસભ્ય ચેતર વસાવાએ મુદ્દો ઉઠાવ્યો હતો નર્મદા જિલ્લાના જિલ્લા કલેક્ટર ખાતે રાજ્ય કક્ષાના પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી અને નર્મદા જિલ્લાના હાલમાં જ પ્રભારી બનેલા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં મિટિંગ મળી હતી જેમાં જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ઉપરાંત ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ કાર્યક્રમની અંદર આ મંદિર પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા અને જંગલના રસ્તાઓને તો મુદ્દો ઉઠાવ્યો હતો ને સાથે સાથે કામગીરી એટલે કે બીએલઓ શિક્ષકો અને તેમને જે કામગીરી કરવી પડે છે જે બાબતે પણ તેઓએ સવાલ ઉઠાવ્યો હતો ત્યારે મંત્રીએ પણ આ બાબતે ખાસ સ્પષ્ટતા કરી હતી છ મહિના સુધી વરસાદ પડવાને કારણે રસ્તાઓ ડેમેજ થયા હતા અને રિપેરિંગ વહેલી તકે કરાઈ રહ્યું છે અને મંત્રીએ તો એવું કહી દીધું કે જે બીએલઓની કામગીરી છે એ તો એમની ફરજ છે કે કામ કરવું જ પડશે કહું કે ધીમી ગતિએ કામ ચાલે છે કામગીરી તરીકે કરવી પડતી હોય છે અને સાત ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી બહાર પાડવાની છે જે વહેલી તકે કરવું પડશે ચૈત્ર વસાવાએ રજૂઆત કરી મનરેકાની કામગીરી શરૂ થાય તેમજ અન્ય રસ્તાઓ અને બસો માટે રસ્તાઓ બંધ છે જે શરૂ કરાય તેમાં ચૈતર વસાવાએ રજૂઆત કરી હતી કે બીએલઓની કામગીરીની જે રજૂઆત છે જે બાબતે તેઓની વાત સાંભળવામાં આવે તેમ તેઓએ કહ્યું આજે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં સંકલનની બેઠક હતી તમામ શાખા અધિકારી કલેક્ટર શ્રી એસપી સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત હતા તેમાં અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મનરેગાની લેબરની કામગીરી ચાલુ થાય જૂના રાજના રસ્તાનું કામ વન વિભાગના પરવાનગીના કારણે અટકેલું છે એ ચાલુ થાય સૈદપુર અને ઘાણીખૂંટની વચ્ચે જે નેશનલ હાઈવેનો પરનો બ્રિજ છે ત્યાં આજે બસોને પ્રવેશ બંદી ફરમાવેલી છે એ દૂર કરીને બસો માટે એ રસ્તો ખુલ્લો કરવામાં આવે સાથે સાથે આ વિસ્તારમાં જે પાણી પુરવઠાની યોજનાઓ છે રોડ રસ્તાઓના રિપેરિંગ છે નવા કામો ચાલુ કરવાના છે અને ખેડૂતોના જે પાક નીકળે છે એમને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ મળે એ બાબતની રજૂઆત કરેલી છે સાથે સાથે જે શિક્ષા ગામોમાં શાળાના ઓરડાઓ નથી એ શાળાઓના બાંધકામ કરાવવામાં આવે જ્યાં શિક્ષકો એક જ છે એની બાંધ એની મંજૂરી લઈને ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી છે સાથે સાથે બીએલઓ પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને એલ નહીં આપીને કામગીરી શાંતિથી કરાવી જોઈએ સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કંઈ કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે ભાઈ પેલા વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે જે આવો કોઈ પરિપત્ર નથી એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માગણી છે ઘણી જગ્યાએ ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા દાખલાઓ લખી આપવામાં નથી આવતા એ બાબતે પણ અમે ચર્ચા કરી છે આમ તમામ જિલ્લાના લોકોના હિતમાં અમે ચર્ચાઓ કરી છે પ્રભારી મંત્રી પણ કીધું છે પોઝિટિવ રીતે આવનારા દિવસોમાં સત્વરે તમામ કામગીરી ચાલુ થઈ જશે એવી અમને બધાએ આશ્વાસન આપ્યા છે અમારી પાસે પણ ઘણા બી શિક્ષક અને આંગણવાડી વર્કર રજૂઆત માટે આવ્યા હતા બે દિવસ પહેલા મામલતદારશ્રીની ઓફિસમાં

જનરલી ત્રણ ચાર મહિના વરસાદ પડતો હોય છે ચાર મહિનાનો હોય પરંતુ આખરે છ મહિના સુધી સતત વરસાદ પડવાને કારણે તમામ રસ્તાઓ પર ડેમેજ થયા હતા એ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ થયાના માટે પણ ટેલિફોનિક પ્રયત્નશીલ સૂચના આપીને રસ્તાનું સમારકામ પણ કરવામાં આવ્યું છે ખાસ કરીને બીએલઓ પરિસ્થિતિ તો માટે આપણે બીએલઓમાં જે રીતે મતદાર યાદી સુધારાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં સ્વાભાવિક છે કે આપણે બધા જ લોકોએ ભેગા થઈને કામ કરવું પડે બીઓલો તરીકે પણ બીઓલો આવતા હોય છે સાથે સાથે પાર્ટીના કાર્યકર્તા દરેક પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતે ઇન્ટરેસ્ટ લઈને જે કામગીરી કરે ખૂબ સારી કામગીરી છે હજી પણ બહુ ધીમી ધીરે કામ કામગીરી ચાલે છે ફેબ્રુઆરીની સાતમી તારીખ સુધીમાં તો એ મતદાન યાદી બહાર પર્વ છે એ પહેલાં મહેનત કરીને અત્યારે જે મતદારી મતદારીમાં કોઈના નામ નથી બધા જ લોકોએ હું હોઉં કે તમે હો બધા જ લોકોએ આપણે ડોક્યુમેન્ટ આપીને આપણા નામો ફરી ચાલુ કરાવવાના છે ત્યારે આપણા ગામનો પણ કોઈ વ્યક્તિ રહી ન જાય તમામ લોકોના જે સાચા મતદારો છે મતદારોના નામો ફરી આ મતદારીમાં આવે એ માટેના સરકારના પર પ્રયત્ન છે અને આખા ગુજરાતની અંદર આ મતદિ સુધારા કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં ખૂબ સારો રિસોટો મળી રહ્યો છે સાહેબ ખાસ કરીને બીએલની કામગીરીથી ટીચરો નિરાશ છે એટલે કેટલી આત્મહત્યા બી થઈ જાય આમાં એવું કંઈ છે નહીં જે કામગીરી છે કામગીરી આપણે કરી જ પડતી હોય છે એ આપણો એક ભાગ છે કામગીરીનો એટલે બીએલઓ હોય કે આપણે બધા લોકો હોય બધા લોકોએ આ કામગીરી સમય મળે તેમાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય ટીવી ન્યૂઝ